શ્રી સોરઠીયા દરજી સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ સુરત દ્વારા સ્નેહમિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તેજસ્વી વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કાર્યક્રમ અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી સોરઠીયા દરજી સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ સુરત દ્વારા સ્નેહમિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. તેજસ્વી વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કાર્યક્રમ અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન સહયોગ સોસાયટી, પ્રમુખ દર્શન સોસાયટીની બાજુમાં, નાની વેડ રોડ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં ટિફિન સેવાના દાતાઓનું સન્માન, રમતગમત ક્ષેત્રના વિજેતા થયેલાઓનું સન્માન, ડોક્ટર, સીએ જેવી ડિગ્રી ધરાવતા સરકારશ્રીઓના પોસ્ટ પર સેવા બજાવનારાઓનું સન્માન સાથે સમાજના સર્વ લોકોએ સ્વરૂચિ ભોજનનો સ્વાદ સાથે બેસીને માણ્યો હતો.
મારું નામ કિરીટભાઈ બટુકભાઈ મકવાણા છે. અમે શ્રી સોરઠીયા દરજી સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ સુરત દ્વારા આયોજિત સ્નેહમિલન કર્યું છે અને એમાં હું ઉપપ્રમુખ છું. અમારી સાથે મયુરભાઈ પ્રમુખ છે અને રાકેશભાઈ ખજાનચી છે. અમે લોકો છેલ્લા ત્રણ વર્ષથી અમારા સમાજનું પ્રતિનિધિત્વ કરીએ છીએ. આ અમારી એક યુવા સમિતિ છે. અમે એ દરમિયાન એક આગળ એક સ્નેહમિલન અને એક સમૂહ લગ્નનું આયોજન કર્યું છે અને આ બીજું અમારું સ્નેહમિલન છે. સ્નેહમિલનનો અમારો મુખ્ય ઉદ્દેશ એવો છે કે વધુને વધુ સમાજ નજીક આવે, સમાજ સંગઠિત બને. ખાસ કરીને વડીલો એકબીજાને ઓળખતા હોય છે, પણ બાળકો પણ એકબીજાના નજીક આવે, યુવા પેઢી એકબીજાના નજીક આવે, એ ઉદ્દેશ્યથી અમે દર વખતે આ સ્નેહમિલનનું આયોજન કરતા આવીએ છીએ. સાથે સાથે અમે સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓને ઇનામ આપીએ છીએ. સમાજમાં જે ઉચ્ચ ડિગ્રી હોય, જેવા ડૉક્ટરો છે, એન્જિનિયરો છે, એમને ઇનામો આપીએ છીએ. અને જે રમતગમત ક્ષેત્રે આજે આમાં અમારા સમાજમાં એક બાળક એવો છે કે જે gujarat કક્ષાએ આઠસો મીટર દોડમાં gold મેડલ પ્રાપ્ત કરેલું છે. આવા રમતગમત ક્ષેત્રે બી જે વિદ્યાર્થીઓ આગળ આવ્યા હોય તેમને પણ અમે ઇનામ આપી અને પ્રોત્સાહિત કરીએ છીએ. બસ, આ ઉદ્દેશ્યથી અમે સ્નેહમિલનનું આયોજન કરીએ છીએ.
આમ શ્રી સોરઠીયા દરજી સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ સુરત દ્વારા સ્નેહમિલન કાર્યક્રમ રંગે ચંગે યોજાતા સમાજના લોકોમાં ખુશી વ્યાપી જવા પામી હતી. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.